જૂનાગઢ માંગરોળમાં પડી રહેલા ભારે વરસાદને કારણે ઘેડ પંથકના અનેક ગામો બેટમાં ફેરવાયા છે. મામલતદાર તેમજ ટીડીઓ દ્વારા એનડીઆરએફની મદદથી ઘેડ પંથકના લોકોની બહાર આવ્યા છે અને જ્યાં રસ્તાઓ બંધ હતા ત્યાં પહોંચવું શક્ય ન હતું ત્યાં એનડીઆરએફની મદદથી બોટ દ્વારા મુલાકાત કરીને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. માંગરોળ પંથકમાં ઘેડના ગામોના હાલ બેહાલ થયા છે. મામલતદાર, ટીડીઓ સહિતના ઘેડ પંથકના લોકોની મુલાકાતે પહોંચી અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. પંથકના ગામોમાં હજુ પણ પાણી જ પાણી છે. કાચા મકાનોમાં લોકો વસવાટ કરે છે અને ચૂલાઓ ફૂંકીને તેમનું પેટિયું રડે છે, પરંતુ સરકાર ગુજરાત મોડેલની વાતો કરે છે, પરંતુ ગુજરાત મોડેલ કેવું છે તે અહીં સ્પષ્ટ જોવા મળે છે. હકીકત અહીં નજરે પડી રહી છે. માંગરોળના ઘેડ પંથકના ગામોમાં હજુ પણ પાણી એમનેમ છે. માંગરોળ પંથકના ઘેડ પંથકના લોકો હાલ બેહાલ થયા છે. મામલતદાર સહિત ટીડીઓ ઘેડ પંથકના લોકોની મુલાકાતે પહોંચ્યા અને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. Pratap Sisodiya, G News, Maliya Hatina.
આજરોજ અમે ઘેડ પંથકની મુલાકાત માટે આવ્યા છે અને ગામની મુલાકાત લઈ અને જે ગરીબ લોકોને ફૂડ પેકેટ અને વિતરણ કરવાનું આયોજન છે અમારું, અને ગામમાં જે કંઈ નુકસાની કે જે કંઈ હોય એના માટે અમે એનો રિવ્યૂ લેવાનો છે. અને અમારી સાથે ડીડીઓ સાહેબ છે, તેમજ એનડીઆરએફની ટીમ પણ સાથે લઈને અમે અત્યારે મુલાકાતે નીકળીએ છીએ.